ઉનાળાની શરૂઆત થતાં જ સુરતમાં મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે. ખાસ કરીને રાંદેર ઝોન વિસ્તારમાં મચ્છરોના ત્રાસથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. પાલ, પાલનપુર, ભેંસાણ અને જહાંગીરાબાદના રહેવાસીઓએ આ અંગે અનેક ફરિયાદો નોંધાવી છે. લોકોની ફરિયાદોને ધ્યાનમાં લઈને સુરત મહાનગરપાલિકા એક્શનમાં આવી છે. મચ્છરોના ઉપદ્રવને નાથવા માટે પાલિકા દ્વારા હવે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. એવા સ્થળો જ્યાં એસએમસીના કર્મચારીઓ પહોંચી શકતા નથી, ત્યાં ડ્રોનનો ઉપયોગ કરીને મચ્છરોના બ્રીડિંગ સ્થાનો શોધી કાઢવામાં આવશે અને દવાઓનો છંટકાવ કરવામાં આવશે. આજે સુરતના મેયરની હાજરીમાં ભેસાણથી ડ્રોન દ્વારા દવાનો છંટકાવ શરૂ કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં બે ડ્રોનનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પાલિકાના અધિકારીઓએ જણાવ્યું છે કે મચ્છરોના ઉપદ્રવને નિયંત્રણ લાવવા માટે આગામી દિવસોમાં વધુ ડ્રોનનો ઉપયોગ કરવામાં આવશે અને દવાનો છંટકાવ વધુ વિસ્તૃત કરવામાં આવશે. આ પગલાંથી રાંદેર ઝોનના લોકોને મચ્છરોના ત્રાસમાંથી રાહત મળશે તેવી આશા છે.
શું કહેશો, આજે ડ્રોનનો પ્રથમવાર કયો ઉપયોગ?
આ વિસ્તારમાં ખૂબ જ મચ્છરની ફરિયાદ હતી, એટલે સુરત મહાનગરપાલિકાએ એક નવું ઇનિશિયેટિવ કર્યું છે કે ડ્રોન દ્વારા દવાનો છંટકાવ, જ્યાં સફાઈકર્મી ભાઈઓ પહોંચી શકતા નથી એવી જગ્યાએ જઈને ડ્રોન દ્વારા સર્વેલન્સ કરાવીશું અને ત્યાં દવા છંટકાવીશું. આ ડ્રોનનો ઉપયોગ મહત્તમ આવનાર સમયમાં મહાનગરપાલિકા કરવા જઈ રહી છે. મોન્સૂનના સમયમાં પણ જ્યાં જ્યાં પાણી ભરાણા હશે, અગાસીમાં પાણી ભરાણ હશે, તે એરિયાનું સર્વેલન્સ કરાવીશું અને તે એરિયામાં જઈ અને ડ્રોન દ્વારા અમે દવા છંટકાવીશું, એટલે મચ્છરની ઉત્પત્તિ ઓછી થાય.
આજે કઈ જગ્યાએથી શરૂઆત કરાઈ છે?
આજે અમે ભેસાણ ગામથી શરૂઆત કરી છે બે મશીન દ્વારા. અમે પણ લાઈવ ડેમો જોયું છે કઈ રીતે, અમે ફર્સ્ટ ટાઈમ આ જોયું છે, એટલે અમે પણ અહીંયા આખી આરોગ્યની ટીમ, ડ્રેનેજના ચેરમેન, આરોગ્યના ચેરમેન, આ વિસ્તારના કોર્પોરેટર, અમે બધા સાથે મળીને આજે આ કાર્યક્રમ અમે કઈ રીતે દવા છંટકાય છે એ અમે નિહાળ્યું અને કઈ રીતે એનું મોનિટરિંગ બી થાય છે એની વિશે પણ ચર્ચા કરી.
Thank you. હવે.